આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પીએમ જનમન અંતર્ગત પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાના એક લાખ લાભાર્થીઓને પહેલો હપ્તો જારી કર્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે મેઘાલય અને આસામના ત્રણ દિવસીય પ્રવાસે જશે. આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત લાભાર્થીઓને ત્રીસ કરોડથી વધારે આયુષ્માન કાર્ડ અપાયા. કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે આરોગ્ય ડોક્ટર્સ ઓન વ્હીલ લોન્ચ કર્યું અને છોતેરમાં સેના દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ ભારતીય સેનાના જવાનોને શુભેચ્છા પાઠવી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન અંતર્ગત પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાના એક લાખ લાભાર્થીઓને પહેલો હપ્તો જારી કર્યો. આ પ્રસંગે તેઓ આ કાર્યક્રમના લાભાર્થીઓ સાથે ચર્ચા કરી રહ્યા છે. ગયા વર્ષના નવેમ્બર મહિનામાં સમાજના સૌથી નબળા જનજાતીય સમૂહોના સામાજિક આર્થિક કલ્યાણ માટે પીએમ જનમન અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. પીએમ જનમનનું બજેટ ચોવીસ હજાર કરોડ રૂપિયાનું છે. તેમાં નવ મંત્રાલયોના માધ્યમથી અગિયાર પહેલ શરૂ કરવામાં આવી છે. તેમાં સુરક્ષિત આવાસ, પીવાનું ચોખ્ખું પાણી, વીજળી, સડક, સંચાર વ્યવસ્થા જેવી સગવડો તથા કાયમી આજીવિકાની તકો પૂરી પાડવા જેવા કાર્યોનો સમાવેશ થાય છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે મેઘાલય અને આસામના ત્રણ દિવસના પ્રવાસે જશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તુરામાં પીએ સંગમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે મેઘાલય રમતોત્સવની પાંચમી આવૃત્તિનું ઉદઘાટન કરશે, જે આજથી વીસમી જાન્યુઆરી સુધી ચાલશે. સોળ અલગ અલગ સ્થળોએ ત્રણ હજારથી વધુ ખેલાડીઓ આ રમતોત્સવમાં જોડાશે. આવતીકાલે રાષ્ટ્રપતિ બાલકેજ વિમાનઘર પર સ્વસહાય જૂથોના સભ્યોને સંબોધન કરશે તેમજ વર્ચ્યુઅલ માધ્યમથી નવા સંકલિત વહીવટીતંત્ર સંકુલ માટેની શિલાન્યાસ વિધિ કરશે. મોફલાંગ ખાતે તેઓ એક સભાને સંબોધન કરશે તેમજ નવી માર્ગ પરિયોજનાઓનું ઉદઘાટન કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ શિલોંગ શિખર પરની રોપવે સુવિધા માટે તેમજ કોંગથોંગ અને અન્ય ગામડાઓમાં પર્યટકો માટેની આવાસ સવલતોની પાયાવિધિ કરશે. સાંજે શિલોંગ સ્થિત રાજભવન ખાતે મેઘાલય સરકાર દ્વારા યોજવામાં આવેલ જાહેર સત્કાર સમારંભમાં હાજરી આપશે. છેલ્લા દિવસે રાષ્ટ્રપતિ આસામના દીકુમાં કાર્બી યુવા મહોત્સવની સુવર્ણ જયંતિ ઉજવણી કાર્યક્રમમાં હાજરી આપશે. દેશના વિવિધ ભાગોમાં આજે મકરસંક્રાંતિ, પોંગલ, ઉત્તરાયણ અને માઘ બિહુની પરંપરાગત રીતે ઉજવણી થઈ રહી છે. આ તહેવારો સાંસ્કૃતિક વિવિધતા સાથે ઉજવવામાં આવે છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મકરસંક્રાંતિના અવસર પર લોકોને શુભેચ્છા પાઠવી છે. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે ઉત્તરાયણનો તહેવાર ધ્યાન અને દાનની પવિત્ર પરંપરા સાથે સંકળાયેલો છે. આ તહેવાર પર તેમણે સૂર્ય ભગવાનને તમામ દેશવાસીઓને સુખ, સમૃદ્ધિ, સૌભાગ્ય અને સારા સ્વાસ્થ્યની પ્રાર્થના કરી હતી.
પોંગલ પર લોકોને શુભેચ્છા પાઠવતા શ્રી મોદીએ આશા વ્યક્ત કરી કે લણણીનો તહેવાર નવી આશાઓ અને નવી શરૂઆત લાવશે. તેમણે એવી પણ આશા વ્યક્ત કરી કે આ તહેવાર નવી આકાંક્ષાઓને પ્રકાશિત કરશે અને આનંદ તેમજ સમૃદ્ધિની શરૂઆત કરશે. માઘ બિહુ પર લોકોને શુભેચ્છા પાઠવતા પ્રધાનમંત્રીએ આશા વ્યક્ત કરી કે કુદરતની લણણીની સુંદરતા દરેકના જીવનમાં આશા અને આનંદની પ્રેરણા આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી આંધ્રપ્રદેશ અને કેરળની બે દિવસીય મુલાકાતે જશે. શ્રી મોદી આંધ્રપ્રદેશમાં National Academy of Customs, Indirect Taxes and નાર્કોટિક્સના નવા સંકુલનું ઉદઘાટન કરશે. તેઓ ભારતીય મહેસૂલ સેવા, કસ્ટમ અને પરોક્ષ કરની ચુમ્મોતેરમી અને પંચોતેરમી બેચના અધિકારી તાલીમાર્થીઓ તેમજ ભૂટાનની રોયલ સિવિલ સર્વિસીસના અધિકારી તાલીમાર્થીઓ સાથે પણ વાર્તાલાપ કરશે. બુધવારે પ્રધાનમંત્રી કેરળના ગુરુવાયુર મંદિરમાં પૂજા અને દર્શન કરશે. શ્રી મોદી થ્રી પ્રયાર શ્રી રામાસ્વામી મંદિરમાં પૂજા પણ કરશે. કોચીની મુલાકાત દરમિયાન શ્રી મોદી ચાર હજાર કરોડ રૂપિયાથી વધુના ત્રણ મોટા બાંધકામ પ્રોજેક્ટનું ઉદઘાટન કરશે. આ મુખ્ય બાંધકામ પ્રોજેક્ટ્સ ભારતના બંદરો, શિપિંગ અને જળમાર્ગોના ક્ષેત્રમાં પરિવર્તન લાવવાના પ્રધાનમંત્રીના વિઝનને અનુરૂપ છે. આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત લાભાર્થીઓને ત્રીસ કરોડથી વધારે આયુષ્માન કાર્ડ આપવામાં આવ્યા છે. સરકારે કહ્યું કે આ યોજના હેઠળ બનાવવામાં આવેલા આયુષ્માન કાર્ડ દ્વારા ગરીબ પરિવારના એક લાખ પચીસ હજાર કરોડ રૂપિયાથી વધુના ખર્ચની બચત થઈ છે. આ યોજના હેઠળ ગરીબ કુટુંબોને વાર્ષિક પાંચ લાખ રૂપિયાનો આરોગ્ય ખર્ચ પૂરો પાડવામાં આવે છે. આ યોજનાનો ઉદ્દેશ દેશના દસ કરોડથી વધારે ગરીબ કુટુંબોને આયુષ્માન કાર્ડની સુવિધા પૂરી પાડવાનો છે. ચાર કરોડ ત્યાસી લાખ આયુષ્માન કાર્ડ સાથે ઉત્તરપ્રદેશ સૌથી વધુ આયુષ્માન કાર્ડ ધારકોની રાજ્યોની યાદીમાં ટોચ પર છે. મધ્યપ્રદેશ ત્રણ કરોડ અઠ્યોતેર લાખ આયુષ્માન કાર્ડ સાથે બીજા ક્રમે અને મહારાષ્ટ્ર બે કરોડ ઓગણચાલીસ લાખ આયુષ્માન કાર્ડ સાથે ત્રીજા સ્થાને છે. આ યોજના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર અઢારના સપ્ટેમ્બર મહિનામાં શરૂ કરાવી હતી. આરોગ્યમંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ એક સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું છે કે ત્રીસ કરોડથી વધારે લોકોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગેરંટી મુજબ વિનામૂલ્યે ઉપચાર પૂરો પાડવામાં આવે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. જમ્મુ અને કાશ્મીરના ઉધમપુર જિલ્લાના રામનગરના દૂરના પહાડી વિસ્તારોમાં કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સક્ષમ અત્યાધુનિક ટેલિમેડિસિન મોબાઈલ ક્લિનિક આરોગ્ય ડોક્ટર્સ ઓન વ્હીલ લોન્ચ કર્યું છે. તેમણે કહ્યું કે અદ્યતન ટેલિક્લિનિક પ્રદેશના દૂરના વિસ્તારોમાં આ સુવિધાઓ ઉપલબ્ધ નથી, ત્યાં આરોગ્ય સેવા પૂરી પાડવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ડોક્ટર જીતેન્દ્રસિંહે કહ્યું કે આરોગ્ય એક એવી આધુનિક પદ્ધતિ પર કામ કરશે જેમાં દર્દી તેના રોગ કે સમસ્યાને તેની માતૃભાષામાં વર્ણવી શકે છે અને એઆઈ ડોક્ટર તે ભાષાને સમજે છે અને તે જ ભાષામાં દર્દીને જવાબ આપે છે. ત્યારબાદ દર્દીને દેશના અગ્રણી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સાથે જોડ્યા બાદ ચાલીસથી પચાસ મિનિટમાં પ્રિસ્ક્રિપ્શન આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે આ સારવાર વિનામૂલ્યે કરવામાં આવી રહી છે. મંત્રીશ્રીએ સ્થાનિક લોકોને આ સુવિધાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો.
આજે સેના દિવસ નિમિત્તે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ ભારતીય સેનાના જવાનોને શુભેચ્છા પાઠવી છે. એક સોશિયલ સંદેશમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે ભારતીય સેનાની બહાદુરીની લાંબી પરંપરા છે, જે અત્યંત સમર્પણ સાથે દેશની સરહદોની રક્ષા કરે છે. તેમણે કહ્યું કે સેનાની દેશભક્તિ તમામ નાગરિકો માટે પ્રેરણાનો એક મહાન સ્ત્રોત છે. તેમણે કહ્યું કે રાષ્ટ્ર માતૃભૂમિ માટે પોતાનો જીવ આપનાર લોકોને શ્રદ્ધાંજલિ આપે છે અને ભારતીય સેનાની ભાવનાને સલામ કરે છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે એક સોશિયલ મીડિયા સંદેશમાં કહ્યું કે ભારતીય સેનાનું અનુશાસન, હિંમત અને ફરજ પ્રત્યેની પ્રતિબદ્ધતા અજોડ છે. તેમણે ભારતીય સેનાની ભાવના અતૂટ સંકલ્પ સાથે રાષ્ટ્રની રક્ષા કરીને સતત ચમકતી રહે તેવી આશા વ્યક્ત કરી. એક સોશિયલ મીડિયા સંદેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે સેના દિવસ પર રાષ્ટ્ર તેના સૈનિકોના અસાધારણ સાહસ, અડગ પ્રતિબદ્ધતા અને બલિદાનનું સન્માન કરે છે. શ્રી મોદીએ કહ્યું કે રાષ્ટ્રની રક્ષા અને દેશની સાર્વભૌમત્વ જાળવવામાં સૈનિકોનું અતૂટ સમર્પણ તેમની બહાદુરીનો પુરાવો છે. તેમણે કહ્યું કે સૈનિકો દેશની તાકાત અને હિંમતના આધારસ્તંભ છે. વિદેશ રાજ્યમંત્રી વી મુરલીધરને તેમની યુનાઇટેડ આરબ અમીરાતની બે દિવસીય મુલાકાત દરમિયાન રાસ અલ ખેમાહની મુલાકાત લીધી હતી. આ મુલાકાત અશોક લેલેન્ડની મીટિંગ સાથે સંકળાયેલી હતી, જ્યાં ઓટોમોટિવ કંપનીએ તેની કામગીરીની વ્યાપક ઝાંખી રજૂ કરી હતી. આ કારણે દર વર્ષે બે હજાર વાહનોની પ્રારંભિક ક્ષમતાથી વર્તમાન અસરકારક ક્ષમતા વધીને પ્રતિવર્ષ છ હજાર વાહનોની થઈ છે. તેમણે ઉત્તરાખંડમાં અશોક લેલેન્ડના પંતનગર પ્લાન્ટની મુલાકાત લેવા આફ્રિકન દેશોના રાજદ્વારીઓને આવકારવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. તેઓએ ભારત અને યુએઈ વચ્ચે આર્થિક સંબંધોને વધુ ગાઢ બનાવવા માટે સંભવિત સહયોગ અંગે ચર્ચા કરી. તાન્ઝાનિયાના સિમિયુ પ્રદેશના બરિયાદી જિલ્લામાં એક ખાણમાં વિનાશક ભૂસ્ખલનને કારણે બાવીસ જેટલા લોકોના મૃત્યુ થયા છે. પત્રકારો સાથે વાત કરતા પ્રાદેશિક અગ્નિશામક અને બચાવ કાર્યકારી કમાન્ડર ફોસ્ટિન મિટીટુએ જણાવ્યું કે પીડિતોના મૃતદેહ શોધી કાઢવામાં આવે છે. સિમિયુ પ્રાદેશિક કમિશનર યાહિયા નવાદાએ જ્યાં સુધી ખાણકામની સલામતી પ્રક્રિયાઓનું પાલન કરવામાં ન આવે ત્યાં સુધી ખાણકામની પ્રવૃત્તિઓને સ્થગિત કરવાની જાહેરાત કરી છે. બાવીસ જાન્યુઆરીના અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે મધ્યપ્રદેશ સરકાર દ્વારા બાવીસ જાન્યુઆરીએ ડ્રાય ડે તરીકે જાહેર કરવામાં આવ્યો છે. એક સોશિયલ મીડિયા સંદેશમાં મુખ્યમંત્રી મોહન યાદવે કહ્યું કે જનભાવનાઓને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે. દારૂ અને ભાંગની દુકાનો સહિત તમામ પ્રકારની દુકાનો આ મહિનાની બાવીસ તારીખે બંધ રહેશે. ઉત્તર પશ્ચિમ ભારતના મેદાની વિસ્તારમાં આગામી બે દિવસ દરમિયાન કોલ્ડ વેવની શક્યતા છે અને ત્યારબાદ ઠંડીમાં ઘટાડો થશે. ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે પંજાબ, હરિયાણા, દિલ્હી અને ઉત્તર પ્રદેશના મોટાભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન ત્રણથી સાત ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેશે. પંજાબમાં આજે ગાઢ ધુમ્મસની સાથે તીવ્ર ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. રાજ્યમાં આજે સરેરાશ લઘુત્તમ તાપમાન શૂન્ય પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ સુધી ગડગડ્યું નીચે ગયું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પીએમ જનમન અંતર્ગત પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજનાના એક લાખ લાભાર્થીઓને પહેલો હપ્તો જારી કર્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે મેઘાલય અને આસામના ત્રણ દિવસીય પ્રવાસે જશે. આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત લાભાર્થીઓને ત્રીસ કરોડથી વધારે આયુષ્માન કાર્ડ અપાયા. કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે આરોગ્ય ડોક્ટર્સ ઓન વ્હીલ લોન્ચ કર્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.